નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર 4 વિભાગ 2 નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, એમાં દાખલા નંબર 4 જે દાખલાઓથી શરૂ થાય છે ત્યારથી આપણા ગણતરીના દાખલાઓ શરૂ થાય છે એ વિશે ચર્ચા કરીએ. તો રકમ આપી છે આપણને કે સમાન કંપની લિમિટેડના તારીખ 31/3/16 અને તારીખ 31/3/17ના રોજ પૂરા થતા વર્ષના સંક્ષિપ્ત નફા નુકસાનના પત્રક નીચે પ્રમાણે આપવામાં આવ્યા છે. તેના આધારે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક બનાવો. વિગત નોંધ નંબર, તારીખ 31/3/17 અને તારીખ 31/3/2016, આટલી વિગતો આપણને આપી છે. વેચાણની ઉપજો 2017ની 33 લાખ અને 2016ની 26 લાખ. અન્ય આવકો 2,25,000 અને 1,50,000. અને ત્યાર પછી ખર્ચાઓ આપ્યા છે 23,76,000 અને 15,40,000. અને છેલ્લે આપ્યો છે આવકવેરાનો દર 30%. તો આના ઉપરથી આપણને તુલનાત્મક નફા નુકસાનનું પત્રક તૈયાર કરવાનું કીધું છે. તો હેડિંગ લખીએ સમાન કંપની લિમિટેડનું તારીખ 31/3/2016 અને તારીખ 31/3/2017 ના રોજ પૂરા થતા વર્ષનું નફા નુકસાનનું તુલનાત્મક પત્રક. હવે તુલનાત્મક પત્રક બનાવતા પહેલાં આપણને નફા નુકસાનનું પત્રક આવડવું જોઈએ. એટલે કે કંપનીના વાર્ષિક હિસાબોમાં નફા નુકસાનના પત્રકનું જે ફોર્મેટ આપેલું છે એ ફોર્મેટ આપણને આવડતું હોય તો જ આ દાખલાઓ આપણાથી થઈ શકે. એટલે એ ચેપ્ટર આપણા માટે ખાસ અગત્યનું છે. તો સૌથી પહેલાં ફોર્મેટની આપણે ચર્ચા કરી લઈએ કે તુલનાત્મક પત્રક કેવી રીતે દોરવું. તો કુલ પાંચ ખાનાઓ, સોરી છ ખાનાઓથી તુલનાત્મક પત્રક આપણે નોંધ નંબરનું ખાનું પર દોરીએ એટલે કુલ 6 ખાનાઓથી આ પત્રક કરવાનું છે. એમાં પહેલું ખાનું છે વિગત, બરાબર? ખાના નંબર 1 વિગત. બીજું કોલમ છે નોંધ નંબર. ત્રીજું કોલમ તારીખ 31/3/2016, ચોથું કોલમ 31/3/2017. જો ખાસ ધ્યાનમાં રાખજો, દાખલામાં પહેલા 17નું કોલમ ને પછી 16નું કોલમ આપ્યું. આપણે પહેલા દૂરનું વર્ષ ને પછી નજીકનું વર્ષ. પહેલા 16નું વર્ષ આવતું હોય કે 17નું વર્ષ આવતું હોય, બરોબર? 16 17 હોય તો પહેલા 16નું લેવાનું, પછી 17નું લેવાનું. 17 18 હોય તો પહેલા 17નું લેવાનું, પછી 18નું લેવાનું. એવી રીતે ક્રમશઃ જ લેવાનું.
તો 31/3/2016 એ ત્રીજું કોલમ, 31/3/2017 ચોથું કોલમ, પછી વધારો કે ઘટાડો એ પાંચમું કોલમ. હવે વધારો કે ઘટાડો કેવી રીતે કરવાનો? તો કોલમ નંબર 5 બરાબર કોલમ નંબર 4 માઇનસ કોલમ number 3. એટલે આ જે ચોથું કોલમ આપણે લીધું હોય એમાંથી ત્રીજું કોલમ માઇનસ કરી અને જે જવાબ આવે એ કોલમ નંબર 5. એટલે અહીંયા આપણે બતાવ્યું છે કે કોલમ નંબર 5 બરાબર column number 4 minus column number 3. છેલ્લું કોલમ વધારો કે ઘટાડો ટકાવારીમાં બતાવવાનું. એટલે અહીંયા જે વધારો કે ઘટાડો આપણને મળે છે એ વધારા કે ઘટાડાને આપણે ટકાવારીમાં દર્શાવવાનું થાય છે. તો કેવી રીતે? તો છઠ્ઠું કોલમ બરાબર પાંચમું કોલમ છેદમાં ત્રીજું કોલમ ગુણ્યા 100. એટલે કે આ કોલમ છેદમાં આધાર વર્ષનું કોલમ ગુણ્યા 100. આ જે કોલમની વિગતો છે એ ખાસ યાદ રાખવાની, એટલે દાખલો સરળથી આવડી જાય. તો અહીંયા આપણને રકમ આપેલી છે એ મુજબ પહેલા આપણે ફોર્મેટ લખીએ, ત્યાર પછી રકમ. તો નફા નુકસાન ખાતાનું ફોર્મેટ આપણે જે શીખી ગયા છે ત્રીજા ચેપ્ટરમાં એ મુજબ જ વેચાણની ઉપજ પ્લસ અન્ય ઉપજ અથવા તો અન્ય આવક બરાબર કુલ આવક કે કુલ ઉપજ. ત્યાર પછી માઇનસ ખર્ચાઓ. અહીંયા ખર્ચાઓમાં જુદા જુદા ખર્ચાઓ નથી આપ્યા, એક જ ખર્ચાઓમાં બધો સમાવેશ કરીને કુલ ખર્ચા આપી દીધેલા છે, એટલે અહીંયા કુલ ખર્ચાઓ જ આપણે સીધા લઈ લીધા. કુલ આવક માઇનસ કુલ ખર્ચાઓ બરાબર આવકવેરા પહેલાનો નફો માઇનસ આવકવેરો. અહીંયા દાખલામાં આપણને 30% આવકવેરો ગણવાનો કીધો છે, તો માઇનસ આવકવેરો 30%, પછી જે વધે એ આવકવેરા પછીનો નફો. હવે રકમમાં વિગત આપેલી છે એ આપણે લખી લઈએ. તો 22 લાખ વેચાણની ઉપજ 2016ની 22 લાખ, 17ની 33 લાખ. એમાંથી અન્ય આવકો 1,50,000 અને 2,25,000ની આપેલી છે, પ્લસ કરીએ તો 2016માં કુલ આવક 22 લાખ પ્લસ 1,50,000 એટલે 23,50,000 અને 33 લાખ પ્લસ 2,25,000 બરાબર 35,25,000. એમાંથી કુલ ખર્ચાઓ આપણને આપેલા છે 15,40,000, એ માઇનસ કરીએ તો આવકવેરા પહેલાનો નફો મળશે 8,10,000. 23,50,000માંથી 15,40,000 માઇનસ કરીએ તો 8,10,000 આવકવેરા પહેલાનો નફો. એવી જ રીતે 2017ના વર્ષમાં કુલ આવક 35,25,000, એમાંથી કુલ ખર્ચાઓ 23,76,000 માઇનસ કરીએ તો 11,49,000 મળશે આવકવેરા પહેલાનો નફો. હવે એના પર 30% આવકવેરાની જોગવાઈ કરવાની છે. 8,10,000ના 30% બરાબર 2,43,000 અને 11,49,000ના 30% બરાબર 3,44,700. ત્યાર પછી આવકવેરા પહેલાંનો જે નફો છે એમાંથી આવકવેરો માઇનસ કરીએ, એટલે 8,10,000માંથી 2,43,000 માઇનસ કરીએ તો આવકવેરા પછીનો નફો 5,67,000. એવી જ રીતે 11,49,000માંથી 3,44,700 માઇનસ કરીએ તો 8,04,300. આ આપણને મળ્યો આવકવેરા પછીનો નફો. અને ત્યાં આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરતા હોય તો કૌંસમાં લખીએ છીએ કે પાકા સરવૈયામાં લઈ ગયા, પણ અહીંયા આપણે એવું કંઈ લખતા નથી. હવે ત્યાર પછીનું કોલમ આપણે જોઈએ તો વધારો કે ઘટાડો, વધારો કે ઘટાડો બરાબર આ પાંચમું કોલમ બરાબર 4 માઇનસ 3, એટલે આ કોલમમાંથી આ કોલમ માઇનસ કરતું જવાનું અને રકમ લખતી જવાની. તો 33 લાખ માઇનસ 22 લાખ બરાબર 11 લાખ. 2,25,000 માઇનસ 1,50,000 બરાબર 75,000. ત્યાર પછી આ બંનેનો સરવાળો 11 લાખ પ્લસ 75,000 બરાબર 11,75,000. ત્યાર પછી 23,76,000માંથી 15,40,000 માઇનસ કરીએ તો મળશે 8,36,000. એવી જ રીતે 11,49,000 એમાંથી 8,10,000 માઇનસ કરીએ તો વધશે 3,39,000. 3,44,700 માઇનસ 2,43,000 બરાબર 1,01,700. 8,04,300 માઇનસ 5,67,000 તો જવાબ મળે છે 2,37,300. બરોબર? કેવી રીતે કર્યું? તો ચોથા કોલમમાંથી ત્રીજા કોલમને માઇનસ કરીને જે જવાબ વધે છે એ જવાબ આપણે એમાં બતાવ્યો. ત્યાર પછી આપણે વધારો કે ઘટાડો ટકાવારીમાં દર્શાવશું. તો ટકાવારીમાં દર્શાવીએ એને કોલમ નંબર 6 કહીએ. કોલમ નંબર 6 બરાબર કોલમ નંબર 5 છેદમાં કોલમ નંબર 3 ગુણ્યા 100. કોલમ નંબર 5 11 લાખ છેદમાં કોલમ નંબર 3 22 લાખ ગુણ્યા 100, તો ત્યાં જવાબ આવે છે 50%. બરોબર? ખાસ ધ્યાનમાં રાખજો આપણે કેવી રીતે લીધું છે. તો કોલમ નંબર 6 બરાબર કોલમ નંબર 5 છેદમાં કોલમ નંબર 3 ગુણ્યા 100. પછીની રકમ 75,000 છેદમાં 1,50,000 ગુણ્યા 100, તો ફરીથી એમાં પણ આવે છે 50%. ત્યાર પછી 11,75,000 છેદમાં 23,50,000 ગુણ્યા 100, તો એમાં પણ ટકા આવશે 50. જો ઉપરના બેમાં ટકાવારી 50 આવતી હોય તો ત્રીજામાં પણ એટલી જ આવે, એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી. ત્યાર પછી 8,36,000 ભાંગ્યા 15,40,000 ગુણ્યા 100 બરાબર ટકા આવશે 54.29. ત્યાર પછી 3,39,000 છેદમાં 8,10,000 ગુણ્યા 100, તો ટકાવારી આપણને મળશે 41.85. ત્યાર પછી 1,01,700 ભાંગ્યા 2,43,000 ગુણ્યા 100, તો ફરીથી ટકાવારી મળશે 41.85. અને છેલ્લે 2,37,300 ભાંગ્યા 5,67,000 ગુણ્યા 100 બરાબર 41.85. છેલ્લા ત્રણમાં સમાન આવી અને હંમેશા સમાન આવશે. શા માટે? તો કે આ જે ટકાવારી આવે છે એના ઉપર સરખા દરે જ અહીંયા ટેક્સ ગણ્યો હોય છે અને એ ટેક્સ સરખા દરે માઇનસ કરીએ તો રકમ જે વધે છે એ પણ સરખે સરખી જળવાઈ રહે છે. એટલે આ ત્રણ કોલમ જે છેલ્લી આવશે, આવકવેરા પહેલાંનો નફો, આવકવેરો અને આવકવેરા પછીનો નફો, એ ત્રણેયની ટકાવારી હંમેશા સમાન રહેશે. તો આવી રીતે તુલનાત્મક નફા નુકસાનનું પત્રક કેમ તૈયાર કરવું એની આપણે ચર્ચા કરી અને આ દાખલાઓ છે એ સહેલા દાખલાઓ છે, ખાલી આપણે કોલમમાં કેવી રીતે લેવું એ જ ધ્યાનમાં રાખવાનું છે. તો આ સાથે આપણે દાખલો પૂરો કરીએ છીએ અને હોમવર્કમાં આ જ દાખલો ગણી અને મૂકવાનો છે અને આના જેવું ઉદાહરણ આપેલું છે એ પણ હોમવર્કમાં ગણીને મૂકવાનો છે. Thank you.